તમને કોઈ સામેથી એમ કે આ ડ્રગ હાથમાં આમ પ્રસાદીની જેમ કોઈ ન આપે, પણ તમે જે જગ્યાએ તમને તમારા મિત્ર નવા નવા બને એમ કે ચલો કોફી પીવા જઈએ કેન્ટીનમાં, હું તમને કરાવીશ, ખર્ચ બધો મારો, ચલો હોટલમાં નાસ્તો કરવા જઈએ, હું બધો ખર્ચ કરીશ, બર્થડે તમારો હોય, કદાચ 2, 4, 5 હજારની ગિફ્ટ પણ તમને આપી દે. પણ આ આખી આખી જાળ બિછાવેલી છે. તમને કોઈ મિત્ર કોફીમાં પણ ડ્રગ આપે, ચામાં પણ ડ્રગ્સ આપે, નાસ્તામાં પણ આપે, મસાલામાં પણ આપે, હોટલમાં તમે જાઓ તો સિગરેટની અંદર પણ ડ્રગ્સ હોય, કેપ્સ્યુલમાં હોય, ટેબ્લેટમાં હોય, એને ઇન્જેક્શનથી પણ ડ્રગ લોકો લેતા હોય છે. પણ તમને શરૂઆતમાં કોઈ કોફી કે ચા પીવા માટે લઈ જાય કોલેજની કેન્ટીનમાં, તો ધીરે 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 તમે જેમ જેમ જૂના થાય કે ચલો આજે હોટલમાં, બહારની હોટલમાં લઈ જઈએ, આજે 31st છે, ચલો બહાર જઈએ બધાએ. તમારા પરિવારની અને તમારા ભવિષ્યની જો સહેજ પણ ચિંતા હોય તો મહેરબાની કરીને આવા કોઈ ગ્રુપમાં ક્યારેય ભળતા નહીં. એવું તમને લાગે કે આ કોલેજમાં જલસા કરી લેવાય, એને જલસા ન કહેવાય કે તમારા માવતરની હાલત જિંદગી બગડી જાય અને તમારે જેલમાં જવું પડે, એને જલસા ન કહેવાય. જલસા તો એને કહેવાય કે તમે સારામાં સારું 19થી 25 વર્ષ સુધી ભણો, સખત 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 મહેનત કરો, વ્યસનથી દૂર રહો, ખરાબ સોબતથી દૂર રહો અને જીપીએસસી યુપીએસસી પાસ કરીને ક્લાસ 1 કે ક્લાસ 2 અધિકારી બનો, એને જલસા કહેવાય. આ 6-12 મહિના કે એક વર્ષના તમારા જલસા એ તમારી પરિવારની જિંદગી બરબાદ કરી નાખે. અને ડ્રગ્સ તમારી અંદર જાય તો 5 દિવસ, 15 દિવસ, મહિનો, 2 મહિના તમને ખબર ન પડે કે આપણે કોફી પીધી કે આપણે ચા પીધી કે આપણે સિગરેટ પીધી, એમાં ડ્રગ્સ છે એવું તમને અંદાજ ન આવે. પણ 2 મહિના સુધી તમે આ વસ્તુ તમારી અંદર જાય એટલે તમે ડ્રગ્સના આદી થઈ જાઓ, વ્યસની થઈ જાઓ. પછી તમને ખબર પડે તો પણ તમે એ વસ્તુ છોડી ન શકો. ચા, કોફી કે સિગરેટ કદાચ તમે ક્યારેક શોખથી શરૂ કર્યું હોય કોઈ ખરાબ મિત્રના કહેવાથી કે તમારી જાતે, તો તમને એમ લાગે કે આ વસ્તુ મારા માટે સારી નથી. કોઈ સારો મિત્ર સમજાવે, કોઈ સ્કૂલમાં શિક્ષકો તમને કહે, પપ્પા મમ્મીને ખબર પડતી એ રોકટોક કરે, તો કદાચ તમને પોતાને રિયલાઇઝ થાય કે આ વસ્તુ મારા માટે ખોટી ખરાબ છે, તો તમે છોડી શકો થોડીક તકલીફ ભોગવીને પણ. પણ ડ્રગ્સના વ્યસની ક્યારેય ડ્રગ્સથી પાછા વળી શકતા નથી. તમે બધા વિનોદ કાંબલીનું નામ સાંભળ્યું હશે. વિનોદ કાંબલી એટલે સચિન કરતાં પણ જબરજસ્ત ક્રિકેટર અને સારો બેટ્સમેન હતો. બંને જણાની કારકિર્દી શરૂ સાથે થયેલી, તમારે જેવડી ઉંમરે શાળામાંથી 16 વર્ષની 15 વર્ષની ઉંમરે.
બંને જણાને ભારતની ક્રિકેટ ટીમમાં એક સાથે સ્થાન મળ્યું હતું. સચિન તેંડુલકર આજે વિશ્વની અંદર નિવૃત્તિ પછી પણ ક્રિકેટના ભગવાન તરીકે ઓળખાય. તમે એની પર્સનાલિટી જુઓ, એના ચહેરાની તાજગી જુઓ, એનો પરિવાર જુઓ, એની લાઈફસ્ટાઈલ જુઓ. અને વિનોદ કાંબલી જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. એનું કારણ માત્ર ને માત્ર દારૂ અને ડ્રગ્સ. પોતાની બેસ્ટમાં બેસ્ટ કારકિર્દી બનાવવા જઈ રહેલ વ્યક્તિ પણ આ રસ્તે જો જઈ શકે તો આપણે તો છેતરાઈ જઈએ ઘડીકમાં. અને તમે મધ્યમ વર્ગીય પરિવાર કહેવાય, આપણે સંસ્કારી પરિવાર કહેવાય, લાગણીશીલ પરિવાર કહેવાય, કોઈને લાગણીને ઠેસ ન પહોંચે એની કાળજી રાખીએ આપણે. તમારા માટે તમારો કોઈ એવો બદમાશ.